ઘણા ભુવા એવા કર્યા તો માં મને બીવડાવે છે કે તું મારી માતાનો વ્યવહાર નહીં કર, મને પાટ પર મને મારવાની ધમકી આપે છે માં, કે તને નહીં છોડીએ અમે, એવું કહે.
એ મારવાની ધમકી
માં 1.5-1.5 લાખ રૂપિયા ભુવાએ લીધા છે મારી જોડે, હમણાં જ વરાણ કરવાના લાખ રૂપિયા લીધા છે માં, અને એ આપીને આવ્યો તો એવું ને એવું છે માં. અને પાછા બે બકરાએ માંગે છે મારી જોડે, મને બીવડાવે છે.
એવો ચો
વરસમાં સારું, વરસમાં એવું, અને ડિલિવરી પછી જ મારી આવું થઈ જાય છે, કંઈ ખબર નહીં. દિમાગની ગોળીઓ લાવ્યો ડૉક્ટરની.
ભલે તમે મારી ભક્તિ કરો છો બરોબર છે, બધી માતાઓનું નામ લો છો એ બરોબર છે, પણ અમુક ન્યાય ને વ્યવહાર આગળ દેવની કૃપા પાછી પડી જાય.
આમાં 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 હા માડી,
કોઈ એવો ન્યાય હોય અને એ ન્યાયમાં જો તમે પાછા પડો, તમે હિંમત હારો, ત્યારે દેવ હિંમત હારી જાય કે મારો દીકરો આ ન્યાય કરવા પાછળ પાછો પડ્યો.
હા માં, હા માડી, હા માડી,
એવી રીતે તમે જે વાત કરો છો ને એ વાત છે ને ટૂંકામાં પતાવી દઉં.
હા માં,
એનું કારણ છે કે જો ફેદમાં તો બાપ દાદાનું ન્યાય કરે ને બધું ન્યાય કરે, પણ મૂળ અત્યાર જે હાલની પરિસ્થિતિની જે તકલીફ તમે વેઠો છો ને એનું મુખ્ય કારણ કહું ને કે તમે મોમાનું, મોહાનું, ફુવાનું, ગમે તેનું કોકનું નખો દ્યું ઘર લીધું છે, આવું meldi કહું છું.
હા માડી, હા માડી.
ઘર કોનું લીધેલું આ તમે?
એ મારા પપ્પાએ ગામડે મકાન હતું, એ નખો હતું, એને વસ્તી બસ્તી નથી થતી. મારા પપ્પા તો ઓફ થઈ ગયા માં.
આ વાત સાચી ખોટી કે આ નખોદિયાનું, મોમાનું, ફુવાનું, માહાનું, માસીનું જેનું હોય એનું, પણ મૂળ નખોદિયું જેની વસ્તી ના હોય એનું ઘર લીધું તમે.
એ સાચી માં. હા લીધેલું માં.
હા એમ બસ એ લીધું તારના તમે દુખી, તમે દુખી, તમારી માતા હોય દુખી, ધૂણવા આવો તો રોવે, બોલે નહીં, માંડવો કરો, અવસર કરો, ગામડે બધા ભેગા થાવ તો કકરાટ થાય, ઝઘડા થાય, કોઈ વ્યવહારમાં ભલી વાર ના આવે પટેલ, દારૂ પીને માણસો આવી જાય, ગાવા વાળો દારૂ પીધેલો હોય, વગાડવા વાળો દારૂ પીધેલો હોય, અને બધો આખો અવસર બગડે, બધી માતાઓ રિહાઈને નાહી જાય.
હા માડી, હા માડી. રોવામાં ના માં, હા માં, હા માં, એવું તમે. હા માં,
મઠમાં બાજેલા ભેગા થઈને લડેલા, અને તમને તો કાઢી મેલેલા, જાઓ તમારો એ કોમ નહીં,
હા માં, હા માં. નહીં માં, ગામડેથી અત્યારે અમને ગામડે જઈએ તો અમારા માથે પડે, કાઢી મૂકે છે અમને. ગામમાં કોઈ ઘર ગામ નહીં અમારું.
તમને કાઢી મેલે.
હા માં, કાઢી મૂક્યા ગામમાં.
એ વાત એક ઝાટકે કહેતી હોય કે ભાઈ આવી વાત છે, અને તમે વાત જોડતા હોય કે હા અમારા પપ્પાએ આવું લીધેલું ઘર, હવે ઘર લીધું તારના દુખી.
હા
જો નાની નાની ઉંમરે જ્યાં ત્રણ ત્રણ કેટલા
હા માં, ત્રણ જ્યાં માં.
ત્રણ જણા નાની ઉંમરે, ત્રણ કોણ કોણ?
હા, ત્રણ પરફેક્ટ માં.
પરફેક્ટ ને ત્રણ, હા એ ગામડે નાની નાની ઉંમરે જ્યાં
હા માં,
તમને જમીન હતી એ જીવ, વાડા હતા એ વેચાયા, બધામાંથી આજ ભાગ લાખ ભાગ કશું રહ્યું નહીં.
જી માં, બધું ગયું. નહીં માં,
તમે ઘર લેવાય કોક દાડો કકરાટે કરેલો, આવું માતા કહું છું.
મારા પપ્પા લડ્યા હતા માં એક ઘર માટે. પછી ગામના એ સમજાયા સરપંચે કે ભાઈ જવા દે, તારે તો નોકરી છે કે તું ગામડે શું હવે આટલા મકાનમાં. તો મારા પપ્પાએ મકાન છોડી દીધું. લડ્યા હતા, મારા પપ્પા ઘર પર ચડી ગયા હતા.
હવે હા પર ધોનથી વાત વાપરીશ તો આ મારી વાત ખબર પડશે કે તારા પપ્પા એ મકાન માટે લડ્યા,
હા માં, હા.
તારી એ માતા તારા ગામડે બેહાડી હતી, ખોડિયાર માતા, બરોબર?
હા માં. હા માં. હા માં.
એક ખોડિયાર માતા, એક મહાકાળી માતા, આ બે બે પરધોન જેવી માતા છે, એક મહાકાળી અને ખોડિયાર, એને પૂછી પૂછીને હેડવા વાળા, બરોબર ને?
હા માં. હા હા માડી. હા માં.
તો આ મહાકાળીના ખોડિયાર એવું કહે છે કે મારી વસ્તી આ ઘર લીધું ને, ઘર તો લીધું લીધું, જગ્યા લીધી લીધી ભલે, પણ મને માતાને આ બેહાડી અને બેહાડીને તારના દુખી થઈ ગયા.
હા માડી.
તમે જ્યારથી ભેગા થઈને માતા બેહાડી તારના બધી વસ્તી દુખી, પાંચ ભાઈની વસ્તી થાય.
હા માં.
કેટલા ભાઈ?
પાંચ ભાઈ.
ખ્યાલ છે એવો?
બહુ શું ખબર પડે છે ને અહીંયા તું અમે જવાબ આલીશ તો નકર બધા કહેશે કે આ પરાણે બોલાડે તો હું
હો માં. ના માં.
જવાબ આપતા રહો.
અમે ભાઈઓ, મારા પપ્પા ભાઈઓ એ સાત કુટુંબ થાય છે એમાં અમે બે ભાઈઓનું કુટુંબ.
પપ્પાને સાત બેના ચો ગણો તમે?
સાતમાંથી બે જ નહીં ગણતા ને તમે?
ના માં, પાંચ. હા, બેને નહીં ગણતા, બેને નહીં ગણતા માં.
એટલે ગોડા મારું જોયેલું કોઈ પાંચ ભાઈની તારી માતા વાત કરે, મહાકાળી ખોડિયાર,
હા માં, એ સાચું.
બે તો અમે પેલા નાતબાર જેવા હતા.
હા, રામમાં રામમાં રામમાં, સાચું માં.
હા, શું ખોટું?
હાચે, મારી ભૂલમાં.
અહીંયા
તારો સોનાનો અક્ષરમાં ram માડી.
નાતબાર જેવા જ હતા બે,
હા માં, એને તો ગણતા જ નહીં. સાચું માં, ram માડી.
તો તમે નહીં કરતા માતા શું લ્યા ગણ હતા?
ના ગણ. હા માં, રામમાં, મારી ભૂલ.
એ પોચે ભાઈની વસ્તીમાં જો કદાચ સુખી થવું હોય, પોચે ભાઈની વાત તો ઠીક, તારી જ વાત કર મૂળ.
હા માં, હા માં.
તારા સુખી થવું હોય તો તારી ખોડિયાર મહાકાળી meldi આ બધી બેહાડેલી છે ને, એ બધી મઢમાં એકય નહીં.
હો માં. નહીં માં.
એ બધી માતા એવું કહે છે કે મારી વસ્તી અહીંથી એટલે ધકેલી કે અહીંથી બહાર જાઓ અને મને લેતા જાઓ, પણ મારી વસ્તી અહીંથી એ જતી રહી, પણ એમનો મોગના કારણે મને માતા નહીં રાખી.
હા.
તમારી માતાએ બહાર ચમ કાઢ્યા? તમારી પેઢી બચાવવા.
હા માડી.
તારી ખોડિયાર માતાને જો કદાચ અતાર હાલ તું વધામણા કરી અને તારી મહાકાળીને, તારી meldi ને, તારી એ ઘડકઈ માતાએ આવી પૂજો છો,
હા માં, ધન ધન છે માં, હું પૂજું છું માં.
માતા પૂછો છો?
અડક્ષા માતા કોણ પૂજે?
હા માં, હું જાતે જ માં,
એ અડક્ષા માતા એવું કહે છે કે મન તો સૌથી વધારે માનવા વાળા છે.
હું એનો સેવક છું માં.
જો એ હડક્ષા માતા એવું કહે છે કે જો તારી વાત સાચી છે khunkhaarmeldi, મારા દીકરા જો આ વાત સમજી જાય ને તો હું હડક્ષા માતા હજુ ચોય પેઢી ડૂબી નહીં, અત્યારે કદાચ મારી પેઢીનો વારસદાર કદાચ ના આલું ને તો હડકાઈ માતા નહીં, તારી માતા આવું કહે છે.
ધન છે માં. હા માં, ધન છે માં.
અને આ રેકોર્ડિંગ થાય છે હું બોલું છું ગોડા, ત્રણ દીકરીઓ પર દીકરો જોતો હોય ને તોય હાલે, પણ હડક્ષા માતા એવું કહે છે ખાલી આ ન્યાય મારી વસ્તી કરી દે, મારો દીકરો જો ન્યાય પાકો કરી દે ને તે જે કીધો એ તો આ ઓર તો હું પૂરો કરી આલું, મારી જરૂર ના પડવા દે એવું કહે છે.
ધન છે. હા માં. હા માં. હા માં, ધન
ચેક કરાવો ટીવીમાં કે દીકરો છે તોય દીકરી આવે.
હા માં, દીકરી બની ગયેલી છે માં, દીકરી બની ગયેલી છે માં.
બોલ બોલ.
ડૉક્ટરે કીધેલું અને કેટલા ભુવાએ કીધું, અમને વિશ્વાસ છે. છેલ્લે અમારી માતાજીએ કીધું હતું કે દીકરો જ છે, પણ છેલ્લા ટાઈમમાં જન્મના ટાઈમ પર છોકરી જ બની જાય.
મામા.
ડોક્ટરને જૂઠા પાડ્યા, બુવાને જૂઠા પાડ્યા, છેલ્લે વિશ્વાસ હતો, ગોધરો વિશ્વાસ હતો તોય તોડ્યો.
હા માં, હા માં, હા. મારી માતાનો વિશ્વાસ હતો તો એ દીકરો જ આલવાની હતી ને.
પણ તારી એ અડક્ષા માતા એવું કહે છે કે દીકરાએ જે વિશ્વાસ રાખ્યો હતો ને એ વિશ્વાસનું પ્રમાણ આલવા તો હું હાલ હાજર હજુર છું, પણ કદાચ આ ન્યાયના કારણે એ નખોદની મસાણી meldi મને આડી થઈ ને મને કોમ ના કરવા દીધું.
હા હા માં, હા માં, હા.
નકર તારી માતાનો કોઈ દોષ નહીં, ખોડિયારનો કોઈ દોષ નહીં, મહાકાળીનો કોઈ દોષ નહીં, પણ આ ઝઘડાના કારણે.
સંસાર ના માં,
પણ હજુ કહીશ, એ ઘરનો મોહ છોડી વધામણા કરી બધી માતાને તારા ઘેર લાવી દે.
સાચું માં, હા માં,
અને જેટલા કુટુંબવાળા તારો તારે ધૂણ ઉપરનો મજાક કરે છે, તને માનતા નહીં કે આખું ખોટું ધૂણ છે, નાટક કરે છે, આ તો ફલાણું ધૂણ છે, જન ધૂણ છે, સાધનાનું છે, ફલાણું છે કે છે ને, આવું મેણા મારવા વાળા જે છે ને, તારી માતા એમ કે કે આ મેણા મારવા વાળા ઘરનું પાણી ના પીતો પીતો નહીં ગોડા, તારી માતા તારા પક્ષ લઈ લે છે.
હા માં, ના માં, હા માં, હા માં, ના પીવું, ના પીવું માં,
હું જુદા નહીં પાડતી.
ના માં. જુદા તો હું પડી જ ગયો છું. તારો શબ્દ લાખ રૂપિયાનો છે માં, તારો તો સોનાના અક્ષર છે માં.
કોક દાડો કદાચ બીમાર પડે ને કેન્સર થાય ને તો ખબર કાઢવા ના જતો.
ના જવું માં.
ચમ એમના કર્મો ભોગવતા હોય. તમારા જેવા કોઈ નિર્દોષ દીકરા હોય એના મેણા મારે આવી રીત કે ત્રણ દીકરીઓ છે ને કે ફલાણું ઢેકણું કે તો દુઃખ લાગે માણસ.
માં બહુ મેણા સાંભળે છે
અને માતા પર મેણું મારી જાય એટલે માણસને સહન થાય. તારી માતા જબરી હોય તો આલી ના દે, કરી ના દે એવું કે છે ને.
એવું કહે છે માં. હા,
પણ તારી માતા એવું કહે છે કે આ મારા એનો જવાબ આલો છે, પણ મારા દીકરાને કહેજે કે જો જો હું કહું ને તો પગ ના મેલે.
નહીં મૂકું માં, નહીં મૂકું.
હું નહીં કહેતી, તારી માતા કહે છે.
હા માં,
વધામણા કરીને ઘેર લાવી દો.
હા માં.
અને ખરગેલી બઈ આવે છે, ચમ આવે મારો ram જાણે.
એ માં મારી છોકરીને એને દેખાય છે બહુ વારે ઘડીએ.
હરગેલી બઈ આ જો
હોવે એ મરી ગયેલી છે મારી કાકી હરગેલી ગામડે.
તો આ હરગેલી બઈ તમને લોહીએ લાગે છે એ હું વાત કરું ને તો ઓટા મારે છે.
હા, એ કાકી થાય ગઈ. હોવામાં એ મારી છોકરીને બહુ દેખાય છે, રૂપ બદલી બદલીને આવે છે ને બીવડાવે છે એને.
તો એ બીવડાવે છે એટલે કે હરગીન મરી હોય એટલે કકડીને જઈ હોય આત્મા, અને કાકી થઈ એટલે લોહીએ લાગે, એટલે ચો જાય એ તમને નડતર રૂપ થાય.
હા માં, હા માં, હા માં.
કોઈ ના મોને ને તો તમારે એનું કરવું પડે, નહીં કરો તો દુખી કરશે.
જે ના માં, વ્યવહાર જે કહેશો હું તમે એવું માં.
એ ધૂણવાય આવતી આ છે ને, આ એ જ કરે છે, આ એ ધૂણ છે.
હા, હોવો માં, બીવે છે બહુ.
અમુક વાર થઈ જાય છે ને
નહીં તો તારા રવિવાર તો માં હકેથી ભરે છે ને સુખેથી રહે છે માં પણ.
બીક લાગે છે, બીક લાગે છે એવું કરે.
આ હરગેલી બઈ કીધી, એ હરગેલી બઈને જો કદાચ રાજી કરીને પાણીનો ગ્લાસે આલીને શીરો ચવાણું આલીને કદાચ એના નામથી ધૂપ ધુમાડા કરી જો અને આના શરીરમાં નાના વર્તનમાં નાના સ્વભાવમાં ફેર ના પડી તો મને khunkhaarmeldi કહેજે.
હા માં, ધન છે માં, ધન છે.
મામા.
કર દેશમાં.
એનો ભાવ બહુ છે, પણ આ શક્તિ થવા ના દે.
હા માં. હા માં, નહીં તો.
બરોબર?
હા માં.
બસ આટલામાં તારી પેઢી તરી જાય, એક નહીં હાથ હાથ પેઢી તરી જાય.
હા માડી.
આ વાત જો સમજી વિચારીને કરે તો.
હા. હા માં, હું તારો વ્યવહાર કરીશ, જે મન કહેશો એ માં.
નકર હારા હોશિયાર ભુવા હોય ને તો આ મારા વાતોથી આમ આજુબાજુ ઊભા હોય ને તો આમ જોઈને આમ ડોકું લાગ, હા ખરો ન્યાય.
ના માં. સાચું માં. નકા.
ભલે શીખો કોઈ વાંધો નહીં તમાર, પણ ખોટી જગ્યાએ જો હાથ નાખ્યો ને પૈસા લેવાની વાત, તો હું khunkhaar meldi ચોટીશ.
માં 1.5-1.5 લાખ રૂપિયા ભુવાએ લીધા છે મારી જોડે, હમણાં જ વરાણ કરવાના લાખ રૂપિયા લીધા છે માં. અને એ આપીને આવ્યો તો એવું ને એવું છે માં. અને પાછા બે બકરાય માંગે છે મારી જોડે, મને બીવડાવે છે.
એવો ચેવો ભૂવો છે?
એક છે માં, ઘણા ભુવા એવા કર્યા તો માં મને બીવડાવે છે કે તું મારી માતાનો વ્યવહાર નહીં કર, મને પાટ પર સોગંદ ખવડાવતા.
અરે કહી દેજે જા ભુવા, તારી જેટલી માતાઓ ને એટલી મોકલી દેજે, આ બાદ મારી khunkhaar meldi બેઠી છે.
હા માં, મને મારવાની
જા, તારી એક નહીં 500 માતાઓને મોકલ, જા કહી દેજે.
ધમકી આપે છે માં કે તને નહીં છોડીએ અમે, એવું કે.
એ મારવાની ધમકી એ ભુવા નહીં આલતા, હું ભુવાનો હજુ દોષ નહીં કાઢતી. એ meldi, એ નખોદિયાનું દેવ, એ દુશ્મન બની અને નિમિત્ત બનાવી અને ભુવાને નિમિત્ત બનાવીને તને હેરાન કરે છે.
હા માં.
માણસનો દોષ ના કાઢીશ, આ વ્યવહાર કર, જા, કોઈ દુશ્મનનો નાશ ના કરી નાખું તો meldi નહીં.
હા માં. ધનમાં.
આટલું કરી અને પછી છે ને એ જગ્યાનો વ્યવહાર શું કરવાનો ને એ સેવકને ફોન કરીને કહે છે, હો કહી દે છે.
હા. હા માં. હા. હા માં.
જેમ કે થોડું સમજાવવામાં ટાઈમ બહુ જાય છે, મારે સમજાઈ સમજાઈને તમારે એક એક પોઈન્ટ કહેવો પડે છે, તાર તમે સમજી શકો છો.
હા માં. હા માં.
મસાણીને પૂછો છો,
મસાણી.
ના માં, પણ મસાણી meldi તમે મને સપનામાં બતાવ્યા છે કે ફોટો નીચે મસાણી મેલડીનું નામ હતું ને ઉપર ઉપર ફોટો જોયો ને સપનું પૂરું થયું. તમે દર્શનની લાઈનમાં પૂછ્યું, મેં માં મસાણી મેલડીમાં સપના તમે કીધું કે હું તને સમય કહીશ એમ, અત્યારે તું જા પછી.
અત્યારે સમય આવ્યો, સપને મસાણી meldi આવી
હા આવ્યો માં. અને માં તમે સપને એ કીધું ને, અને મેં કાળી ચૌદશે વ્યવહાર કર્યો ને, ઘેર એકવાર આલ્યો આંધળો વ્યવહાર મસાણી મેલડીનો, તે હોય હોય તો એવું કરીને આંધળો વ્યવહાર આલી દીધો.
કે અમારા બાપ દાદાની કોઈ હોય તો
અને મારા વચ્ચે પૈસાની જરૂર હતી, મારા જોડે પૈસા નતા. તે મેં કીધું મસાણી મેલડીને ખાલી એટલું કીધું, મેં કીધું હેડ તાર વ્યવહાર મેં આંધળો કર્યો ને તો તમે પહોંચી ગયો હોય ને તો આટલો આ પૈસા 3 મહિના માટે હું કોઈક હાલે ને તો હું સાચું મારું જ્યાં મસાણી meldi છે, અને મને 10 દાડા પૈસા મળી જાય એમ 3 મહિના મુદત માટે.
<laughs> નતા આવે એવા.
નતા આવે એવા મારી કોઈ પૈસા નહોતું હાલતું મારે, ભાઈ હાલ્યા
મૂળ તારી મસાણી meldi એનું પ્રમાણ આલ્યું.
હાલ્યું માં.
હવે પ્રમાણ આલી દીધું તો એ ટાઈમે તરના પકડી લેવા.
હા માં.
રાહ જોતો તો મારી કહેવાની.
ના ના માં, બે આધળો વ્યવહાર કર્યો પણ માનું ખાલી નામ દઉં છું બસ, બીજું કશું ના હો નહીં માં.
હવે બીજું પ્રમાણ ના માગતો. મશાણી meldi તારા બાપ દાદાની માતા છે, બરોબર?
હા માં.
પેઢીની માતા છે, વડવાઓની માતા છે.
પેઢીને. હા.
આ ખેતરમાં બેહાડી હતી. આ બધું તમે બધું વેચી વેચીને આ તમારા ખેતરો બેતરો બધું વેચાયું ને, આ બધા ખેતરોમાં બેહાડેલી માતા છે.
હા. ઓ વેચે.
પણ એટલું બધું નહીં જોવું, તું આ પેઢીની માતા કરીને અપનાવી લે.
હા માં.
મશાણી મેલડીનું કરું બરોબર છે, તારી મહાકાળી બરોબર છે, તારી ઉગતાની meldi બરોબર છે, ખોડિયારે બરોબર છે,
હા માં. હા માં.
પણ એક ચામુંડ માતા તારો અસલ કુળનો દીવો થાય છે. આવું માતા બોલ.
હા માં. હા, સાચું સાચું માં.
ભલે તું મહાકાળી, મેં તને કીધી મહાકાળી પૂજું, પણ તારી અસલ કુળની માતા આજ મશાણી meldi જાહેર કર્યા પછી અસલ તારી ચામુંડ માતા એને ઊભી રહી અને બોલી કે હું એમના કુળની ચામુંડ માતા છું.
માતા. હા માં. આ માની વાત 100% સાચી છે. મને સપના બે મોઢાવાળા માતાજી દેખાય પણ કોણ છે ખબર નથી.
મામા.
આ એ 100%.
બે મોઢાવાળી ચામુંડા જ હોય. તારી જોડે તું કહે છે ને, પણ એક પીર કે ને પીર ફરતા આવા નહીં, દરગાહવાળા એવા નહીં.
ઓ.
પીર એટલે એમને પીર કે, હિન્દુમાં પૂર્વજ કે, એવી રીતે ને અવગત્યા ફરતા હોય ને એવી રીતે જોડે થઈ જાય.
હા માં.
અને અમુક વાર મગજ જોજે કેવું બગડે,
હા માં, બહુ ગુસ્સો વધારે આવે છે.
ગુસ્સો વધારે આવે, જાત જાતનું ખાવાનું મન થાય, આ કરું તે કર.
હા, બહુ બહારનું જ વધારે ઈચ્છા થઈ જાય ખાવા.
એ ચાર રસ્તે ગમે તો જઈ અને મૂકી આવજે, વ્યવહાર બતાવી દેશે. બસ આટલું કરવાથી જ ભલું.
હા. હા.
સપનું આવે કંઈક માતાનું તો મને ક્યાં જેવું કહીશ.
હા.
આગળ ram ram.
પછી મેં મારી એક વખત ગામડે હું હતો ને ત્યારે મેં તમને એવી અરજી કરી હતી કે માં મારી એવા ચેવા ગુના છે તે મારું કશું સારું નહીં થતું એમ. તે પછી તમે મને તરત ને તરત 2 કલાક હું ગયો ને તે સપનામાં આવીને બપોર જ કહી દીધું કે તારી meldi માતા કે રોવે છે.
ભલે
પછી એમાં એવું સપનું હતું કે તમે અને હકુભાઈ બે બેઠા હતા અહીં સાનિધ્યમાં, હું સેવા કરાવું ને તે હકુભાઈને મળ્યો. મેં કીધું યાર મને આવું સપનું આવ્યું છે. તો હકુભાઈ કે તું માડીને પૂછજે કે જ્યારે તારો વારો આવે ને ત્યારે કે તને મેળી બતાવી દેશે એમ, કે કયા મેલડીમાં રોવે છે એમ.
ભલે. મેલડીમાં ઉગતા નહીં meldi તારી, એ તમે દુખી હોય તે નારું,
હા. રોવે. હા.
એ કશું એને કરવું છે કોમ, મજબૂરીના કારણે તમારી માતા કોમ નહીં કરી શકતી તો રોવ જ ને.
કરવું છે. હા. નહીં કરીએ. રોવે રોવે.
હવે આ મશાણી મેલડીનું કરી બધી મજબૂરીઓ દૂર થઈ જશે.
થઈ જશે.
જૂના ઘરની બધી વાતો છે, તારા સમજણ પ્રમાણ કરજે, નકર અહીંયા તે છે ને બધા નખોદિયા છેડા બધું અડદ છે.
હા. હા હા હા.
પણ આપણે એટલું બધું મારે નહીં કહેવું, તું તારી સમજ પ્રમાણ કરજે. પણ મેં પૂજવા વાળા દેવ બતાયા, આટલું કરજે, તને ભલું સારું થશે. જે વાત લઈને આવ્યા છે પૂરી કરી આલીશ. ram ram.
હા માં ram. હા.